ચાલો બાળકો, ધોરણ સાતમાં હમણાં જ શનિવારે લેવાયેલી એકમ કસોટીનું આપણે સોલ્યુશન કરીએ, જેમાં પ્રશ્ન નંબર એક, વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. વિધાન કેવું બને? સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. બંને ઋણ સંખ્યા છે. કેવી છે? બંને ઋણ સંખ્યા છે. જવાબ ધન આવશે. કેવું આવશે? ધન આવશે. એટલે નવ ને પાંચ ચૌદ. નવ ને પાંચ કેટલા થશે? ચૌદ. ચાલો, વીસ માં કેટલા ઉમેરો તો ઝીરો થાય? તો સોરી, ત્રેવીસ માં કેટલા ઉમેરો તો ઝીરો થાય? તો કે માઇનસ ત્રેવીસ ઉમેરો એટલે જવાબ શું મળી જશે? ઝીરો. એટલે ખાલી જગ્યામાં શું મૂકવાનું? માઇનસ ત્રેવીસ. ચાલો, માઇનસ સાત છે તો જવાબમાં પણ સાત છે, તો અહીંયા કઈ ઉમેરવાનું નથી. કઈ ના ઉમેરવાનું હોય ત્યાં શું થાય? ઝીરો. કઈ ના ઉમેરવાનું એટલે શું મૂકી દેવાનું? ઝીરો. ચાલો, ચાર વત્તા પાંચ માઇનસ પાંચ. તો આ બાજુ જોવાનું છે કયો અંક ઘટે છે, તો કે માઇનસ પાંચ. પાંચ માઇનસ પાંચ છે, ચોકડો ઘટે છે, તો આપણે ચોકડો મૂકી દઈશું. ચાલો, બેતાલીસ માઇનસ બેતાલીસ અને પ્લસ બેતાલીસ, તો જવાબ શું આવશે? ઝીરો. ચાલો, અહીંયા ચોત્રીસ આપ્યા છે માઇનસ, અહીં પિસ્તાલીસ આપ્યા છે. અહીંયા પિસ્તાલીસ આપી દીધા છે, તો જવાબમાં શું લખવાનું? માઇનસ ચોત્રીસ. ચાલો, અહીંયા ધ્યાન રાખો, છત્રીસ માંથી પચીસ ઉમેરવાના છે, પણ માઇનસ છત્રીસ છે એટલે પચીસ કેવી રીતે ઉમેરીશું? ચાલો, તો કે માઇનસ છત્રીસ એમાંથી પચીસ આપણે બાદ કરી નાખો એટલે કેટલો જવાબ આવશે? અગિયાર. મોટી સંખ્યાની નિશાની. ચાલો, અહીંયા ચોપન આપે છે માઇનસ, આ બાજુ સાત ને સાત આપી દીધેલા છે, એટલે અહીંયા જવાબમાં શું લખવાનું? માઇનસ ચોપન. ખાલી જગ્યામાં જવાબ શું લખવાનો? માઇનસ ચોપન. આગળ અહીંયા પણ જો સરખું કરો, બરાબર પછી બરાબર, બંને બાજુ સમીકરણ આપેલા છે, બરાબરની આ બાજુ પણ સમીકરણ છે, બરાબરની આ બાજુ પણ. તો ધ્યાન રાખો કયો કયો અંક જોઈ લેવાનો. પિસ્તાલીસ છે તો હા, દસ છે તો કે હા, હું વધ્યું તો કે ચોવીસ નથી, તો અહીંયા કેટલો ખાલી જગ્યા લખી નાખવાના? ચોવીસ. આવી ખાલી જગ્યાઓ ક્યારેય ખોટી પડવી જોઈએ નહીં, એ તમારે જવાબ પેપરમાં જ આપેલો હોય એટલે થોડું ધ્યાનથી વાંચવાનું. ચાલો, પિસ્તાલીસ માંથી નવ માઇનસ નવ જવાબ આવે છે, તો કે પિસ્તાલીસ માં આ માઇનસ નવ છે, આ બાજુ લઈ જાઓ એટલે નવ ઉમેરી દો એટલે કેટલા થશે? ચોપન. કેટલા થશે? ચોપન. ખાલી જગ્યામાં કેટલા જવાબ આવશે? ચોપન. પિસ્તાલીસ માંથી ચોપન બાદ કરો એટલે ના માઇનસ નવ જવાબ આવશે. ચાલો, આ વિધાન જે આપેલું છે એના આ બાજુ સરખાવો. જો ત્રણ આપેલા છે, હા, પિસ્તાલીસ આપેલા છે, હા, તો કાલે હું નથી આપેલું? તો કે માઇનસ ચોવીસ આપેલું નથી, એ લખી નાખ.
ચાલો, માઇનસ સાત છે અને માઇનસ ચોત્રીસ છે, પણ વચ્ચે માઇનસ છે, એટલે માઇનસ સાત માઇનસ માઇનસ ચોત્રીસ, આ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે માઇનસ સાત પ્લસ ચોત્રીસ, તો ચોત્રીસ માંથી સાત બાદ કરો તો કેટલા આવશે? ચોત્રીસ માંથી સાત બાદ કરો, ચાલો ચોત્રીસ માંથી સાત બાદ કરો, કેટલા જવાબ આવશે? કરો જલ્દી. ચોત્રીસ માંથી સત્યાવીસ જવાબ આવશે. કેટલો જવાબ આવશે? સત્યાવીસ. પાંત્રીસ છે, માઇનસ પાંત્રીસ છે, એમાંથી ઝીરો બાદ કરવાનો, એટલે કાંઈ કાઢવાનું નથી, એટલે પાંત્રીસ એમને એમ જ આવશે. પૂર્ણાંક સંખ્યાનો સરવાળા માટે ખાલી જગ્યા છે. બીજું, પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે સમક્રમી છે કે નથી? તો પૂર્ણાંક સંખ્યા માટે અહીંયા શબ્દ કયો વાપરવાનો છે? સમક્રમી લખવાનું. શું લખવાનું છે? સમક્રમી છે. પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે સમક્રમી છે. પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે સમક્રમી નથી. શું આવશે? નથી. બાદબાકી માટે નથી, સરવાળા માટે છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર બીજો છે. થોડું સેટિંગ બદલી ગયું છે, તમારે ખાલી જોડકા જોડવાના છે. શું જોડવાનું છે? જોડકા. પહેલો જે છે એ જૂથનો નિયમ છે, એટલે પહેલાની સામે બી આવશે. બીજું જે છે એ ઝીરો નો તટસ્થ સંખ્યા છે, એટલે સી આવશે. ત્રીજું જે છે ક્રમમાં અદલા બદલી થાય છે, એ બી બી એ, એટલે ક્રમનો નિયમ છે, એટલે ત્રીજામાં એ આવશે. એવી જ રીતે સેટ બીજો છે, સેટ બીજામાં શું કરીશું? તો ખાસ જુઓ, ક્રમના ગુણધર્મમાં શું આવશે? તો કે એ બી, આ એ, આ બી, આ બી, આ એ, એટલે શું આવશે? પહેલામાં સી આવશે. બીજો જૂથનો ગુણધર્મ તમારે અહીંથી શોધવાનો. જૂથનો ગુણધર્મ ક્યાં છે? તો કે અહીંયા છે એ, અને અહીંયા શું આવશે? સોરી, જૂથનો ગુણધર્મ ક્યાં છે? બીજામાં એ, ઓકે. અને ત્રીજામાં શું આવશે? ક્રમનો નિયમ, સોરી, તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ, તો શું આવશે? બી. તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ, શું જવાબ આવશે એમાં? બી. સેટ નંબર ત્રીજો. તમારે કોઈ પણ એક સેટ લખવાનો હતો એકમ કસોટીમાં. આપણે ત્રીજો સેટ જોઈએ. ચાલો, એ બી બી એ, એટલે શું થઈ જશે? ક્રમનો નિયમ, એટલે પહેલામાં સી. બીજો ઝીરો આવે એટલે તટસ્થતાનો નિયમ લાગશે. કયો નિયમ લાગશે? તટસ્થતાનો. ક્યાં આપ્યું છે? એ માં આપેલું છે, એટલે એ. અને ત્રીજો તો જે વધ્યું એ, એ ને સી આવ્યું તો શું વધ્યું? બી. તમારે આ રીતે આખું કોષ્ટક પૂરું કરવાનું હતું, બરોબર? એમાં સેટ સેટ એ માં ત્રણ આપેલા, સેટ બી માં ત્રણ આપેલા, સેટ સી માં ત્રણ આપેલા. ત્રણેયના જવાબ સેટ કરવાના હતા. ચાલો આગળ પ્રશ્ન નંબર બે માં ખરા ખોટા આપેલા હતા. આપણે એકમ કસોટીમાં જોયું હતું, પ્રશ્ન નંબર બે માં સાચું અને ખોટું કરવાનું હતું. શું કરવાનું હતું? સાચું અને ખોટું. તો ચાલો, કોઈ પણ બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ઋણ મળે, ઋણ ના મળે ભાઈ ધન મળે. શું મળે? ધન મળે. કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે, તો હા એ પૂર્ણાંક જ મળે. કોઈ પણ બે સંખ્યાનો પૂર્ણાંક કરો, આપણે ચેપ્ટર ભણ્યા ત્યારે શીખ્યા, પૂર્ણાંક સંખ્યા ગુણાકાર માટે સમક્રમી છે, તો હા ગુણાકાર માટે સમક્રમી છે, સરવાળા માટે સમક્રમી છે, પણ બાદબાકી માટે સમક્રમી નથી. માઇનસ એક ગુણ્યા માઇનસ એક પ્લસ વન થાય, ઝીરો ગુણ્યા માઇનસ પાંચ, માઇનસ પાંચ ક્યારેય ન થાય, ઝીરો જ થાય. આ કયો નિયમ લાગુ પડે છે? જૂથનો નિયમ. તો આ બાજુ આનું જૂથ બનાવ્યું છે, આ બાજુ પાછળ, એટલે સાચું. પછી આમાં કયો નિયમ લાગુ પડે છે? સરવાળા પર વિભાજનનો નિયમ, તો આ પણ સાચું. અહીંયા કયો નિયમ લાગુ પડે છે? અહીંયા થોડી ભૂલ લાગે છે, વચ્ચે માઇનસ આવ્યું પણ વચ્ચે ગુણાકાર આવે એટલે આ ખોટું. માઇનસ ત્રીસ ગુણ્યા બાર કરતા પરિણામ શું મળે? પૂર્ણાંક જ મળે, હંમેશા પૂર્ણાંક મળશે. કોઈ પણ સંખ્યાને એક વડે ગુણતા પરિણામ તે જ સંખ્યા મળશે. એક વડે ગુણો તો એ જ સંખ્યા મળે. આપણે શીખ્યા હતા, ઝીરો ગુણ્યા એક કરો શું મળ્યું મળે પરિણામ? ઝીરો. એક ગુણ્યા એક કરો શું પરિણામ મળે? એક. બે ગુણ્યા એક કરો શું પરિણામ મળે? બે. કોઈ પણ સંખ્યા લઈ લો તમે, એને એક વડે ગુણો એટલે સંખ્યા પોતે જ જવાબમાં આવશે. શું આવશે? સંખ્યા પોતે જ જવાબમાં આવશે. ચાલો આપણે ક્યાં પહોંચ્યા હતા? હા, ઝીરો ને દસ હજાર વડે ગુણો તો ઝીરો જ આવે ભાઈ. અહીંયા માઇનસ ત્રણ છે, અહીંયા શું જવાબ આવશે? માઇનસ પાંચ વત્તા છ છે, એક આવશે. માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ જવાબ આવે, પણ જવાબમાં શું આપ્યું છે? પ્લસ આપ્યું છે, એટલે ખોટું થશે. આગળ થોડા ક્રોસમાં ગુણાકાર, મેં તમને ક્રોસના ઘડિયા શીખવાડ્યા હતા ત્યારે મેં તમને કીધું હતું ક્રોસમાં ગુણાકાર કરવાનો, આનો ગુણાકાર આની સાથે કરવાનો છે, તો પાંચ ચોક વીસ છે, છે ને? આનો ગુણાકાર આની સાથે એટલે પાંચે પાંચે પચીસ છે. આ પાંચડો ક્યાં છે? અહીંયા છે. એ પાંચડો ક્યાં છે? ત્યાં છે. એટલે પાંચ ગુણ્યા ચાર માઇનસ ત્રણ ગુણ્યા ચાર એટલે ચાર તરી બાર, પણ કેવા? તો કે માઇનસ. હવે માઇનસ ત્રણ ગુણ્યા પાંચ એટલે પાંચ તરી પંદર, પણ પંદર કેવા? માઇનસ. ફરી ચાલો બાર ગુણ્યા ચાર માઇનસ બાર ગુણ્યા ચાર તો બાર ચોક કેટલા થશે? અડતાલીસ. કેવા થશે? ઋણ. બાર ગુણ્યા પાંચ માઇનસ બાર ગુણ્યા પાંચ તો બાર પંચા સાહીઠ, તો કેવા થશે? માઇનસ સાહીઠ. અહીંયા પણ જો આ બાર પંદર છે ને થોડા આગળ લઈ લઈએ એટલે માઇનસ પંદર અહીં લઈ લઈએ.
આઠ ગુણ્યા માઇનસ બાર, આઠ ગુણ્યા માઇનસ બાર, બાર અઠ્ઠા કેટલા થશે? આઠ દુ સોળ, બાર અઠ્ઠા છન્નું, તો માઇનસ છન્નું. ચલો, આઠ ગુણ્યા માઇનસ પંદર, આઠ ગુણ્યા માઇનસ પંદર. ચાલો, પંદર નો ઘડિયો તો ઈઝી છે, બધાને આવડશે. પંદર અઠ્ઠા એકસો ને વીસ, કેવા એકસો વીસ આવશે? તો કે માઇનસ દસ ગુણ્યા માઇનસ બાર, દસ ગુણ્યા માઇનસ બાર, બાર દાન એકસો ને વીસ, કેવા? તો કે માઇનસ દસ ગુણ્યા માઇનસ દસ ગુણ્યા માઇનસ પંદર, દસ પંચા દોઢસો, તો કેવા? તો કે માઇનસ. ખાસ ધ્યાનથી શાંતિથી તમારે થોડો ધ્યાન રાખવાનું. ગુણાકારમાં એક પ્લસ હોય અને એક માઇનસ હોય તો જવાબ માઇનસ જ મૂકવાનો. બંને માઇનસ હોય તો પ્લસ જવાબ આવે, બંને પ્લસ હોય તોય પ્લસ આવે. ખાલી ગુણાકારમાં આટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ચાર ગુણ્યા માઇનસ આઠ, શું લેવાનું છે? ચાર ગુણ્યા માઇનસ આઠ, તો ચાર ગુણ્યા માઇનસ આઠ, આઠ ચોક બત્રીસ, બત્રીસ કેવા આવશે? માઇનસ આવશે. સગડો અહીં ખસેડી દો. ચાર ગુણ્યા છ, ચાર ગુણ્યા છ, છ ચોક ચોવીસ. ચાલો, માઇનસ સોળ ગુણ્યા માઇનસ આઠ, સોળ ગુણ્યા માઇનસ આઠ, છ અઠ્ઠા અડતાલીસ, ચાર બાર, એકસો ને અઠ્યાવીસ આવશે. શું આવશે? એકસો અઠ્યાવીસ. બંને માઇનસ છે એટલે ધન જવાબ આવશે. આ માઇનસ સોળ ગુણ્યા છ, શું જવાબ આવશે? છ છ છત્રીસ, સોળ છ છન્નું, એક પ્લસ અને એક માઇનસ, એટલે જવાબ શું આવશે? માઇનસ છન્નું. હંમેશા માઇનસ સંખ્યા લખો ત્યારે થોડો કૌંસ કરવાનો પ્રયત્ન કરવાનો. હવે જોઈએ આગળ. ચાલો.